દર વર્ષે આઠ મેના વિશ્વ થેલેસેમિયા દિવસની દુનિયાભરમાં ઉજવણી કરવામાં આવે છે, ત્યારે રાજકોટની પીડીયુ સિવિલ હોસ્પિટલ દર વર્ષે સાત હજાર થેલેસેમિયાગ્રસ્ત દર્દીઓ માટે વરદાનરૂપ બની છે. મેડિસિન અને પીડિયાટ્રી વિભાગ બંનેમાં દર મહિને આઠસોથી વધુ દર્દીઓ થેલેસેમિયાની સારવાર વિનામૂલ્યે મેળવે છે. સિવિલની બ્લડ બેંકમાં થેલેસેમિયાગ્રસ્ત દર્દીઓને રિપ્લેસમેન્ટ વગર બ્લડ ટ્રાન્સફર કરી આપવામાં આવે છે. સિવિલ હોસ્પિટલની થેલેસેમિયા દર્દીઓને પૂરી પાડવામાં આવતી સારવાર સુવિધાઓ અને સવલતોની વિશ્વ થેલેસેમિયા દિવસ નિમિત્તે civil superintendent doctor R S ત્રિવેદીએ રાજકોટ મિરર સાથે વિશેષ ચર્ચા કરી હતી.
થેલેસેમિયા દિવસ છે. સર, રાજકોટ સિવિલ પીડીયુ થેલેસેમિયા માટે અ, છેલ્લા પાંચ વર્ષથી કેવું કાર્ય કરી રહી છે? પહેલાં તો
પહેલાં તો આજે જે વર્લ્ડ થેલેસેમિયા ડે છે, વિશ્વ થેલેસેમિયા ડે ઉપર બધાને થેલેસેમિયા દર્દીનું જે અત્યારે જે આ સિવિલ હોસ્પિટલમાં જે સારવાર ચાલે છે, આ આને હું અભિનંદન આપું છું. અને ખાસ કરીને જે રાજકોટ સિવિલ હોસ્પિટલ છે, આ અત્યારે જે સૌરાષ્ટ્ર અને કચ્છનું સૌથી મોટી હોસ્પિટલ છે, એટલે એટલે કોઈ પણ આરોગ્ય વ્યવસ્થા હોય તો આ માટે આપણે પૂર્ણ જિમ્મેવારી સાથે કામ કરીએ છીએ. જ્યાં જ્યાં સુધી થેલેસેમિયાની વાત છે, થેલેસેમિયા આપના જે સિવિલ હોસ્પિટલ છે આમાં દરેક મહિને અમુમન આઠસોથી સાડા આઠસો દર્દીઓ ત્યાં સારવાર લેતા હોય. આમાં બે ભાગ હોય, એક તો બાળકો હોય અને બીજા અડલ્ટ હોય. બાળકોનું ઓલમોસ્ટ ત્રણસોથી સાડા ત્રણસો અને અને જે અડલ્ટ છે આમાં આનું બાકી જે છે ચારસોથી સાડા ચારસો, એટલે એટલે અમુમન આઠસોથી સાડા આઠસો દર્દીને દરેક મહિને આપનું સારવાર કરીએ છીએ. એટલે આપ આપના જે વર્ષ વર્ષ વાઇઝ કરીએ તો તો આમાં સાત હજારથી આઠ હજાર થાય. એટલે દરેક દરેક થેલેસેમિયા દર્દીનું આપનું એવી રીતે સારવાર કરીએ છીએ. જ્યાં સુધી થેલેસેમિયા દર્દીનું સારવારની વાત છે, આનું મુખ્ય સારવાર બ્લડ ટ્રાન્સફ્યુઝન એ હોય. એટલે આપણે એવી રીતે વ્યવસ્થા રાખેલી છે કે કોઈ પણ કોઈ પણ થેલેસેમિયાનો દર્દી હોય, આનો વારો આવે તો આપના ત્યાં તાત્કાલિક ત્યાંથી બ્લડ બેંક જે છે ત્યાંથી ટોટલ ફ્રી ઓફ કોસ્ટ અને રિપ્લેસમેન્ટ વગર. એટલે રિપ્લેસમેન્ટ વગરનું એવું મતલબ થયું કે આપને જે જે એક બાટલા આપીએ છીએ આનું સામે એક બાટલા લેવાનું હોય, પણ થેલેસેમિયા દર્દીનું કોઈ પણ થેલેસેમિયા દર્દી હોય, બાળકો બાળક હોય અથવા અડલ્ટ હોય, આનું કોઈ પણ આપણું રિપ્લેસમેન્ટ લેવામાં આવતું નથી. એક બીજા કે આપના ત્યાં જે એકમાત્ર સિવિલ હોસ્પિટલ છે જ્યાં આપના બ્લડ જે આપીએ છીએ આ બ્લડ એલઆર બ્લડ કહેવાય. એલઆર બ્લડ એટલે આમાં લ્યુકોસાઇટ, એટલે જે આપના ગુજરાતીમાં કહી શકીએ કે શ્વેત રક્તકણ, શ્વેત રક્તકણ વગર આપનું ત્યાંથી બ્લડ આપીએ છીએ. અને કદાચ એલઆર બ્લડ કોઈ કોઈ દર્દીને નહીં મળે તો આપણે ફિલ્ટર સાથે શ્વેત રક્તકણને બહાર કરી દઈએ છીએ. એટલે આનો ફાયદો શું થાય કે જ્યારે શ્વેત રક્તકણ, જેને ઇંગ્લિશમાં ડબલ્યુબીસી કહેવાય, આ ડબલ્યુબીસી અંદર બ્લડનું અંદર જાય, શરીરનું અંદર જાય નહીં, એટલે કોઈ પણ રિએક્શનનું સંભાવના બહુ ઓછી થઈ જાય. એક બીજા કે જે આપના બ્લડ બેંકમાં અને જે મેડિસિન વિભાગ છે અને પેડિયાટ્રિક્સ વિભાગ છે, આમાં એક ડાટાબેઝ રાખવામાં આવે છે. એટલે આ ડાટાબેઝ ઉપર આઠસોથી સાડા આઠસો દર્દીનું નામ હોય અને કોને વારું ક્યારે આવ્યું, આનું અગાઉથી એક અઠવાડિયા અગાઉથી પહેલાં ફોન કરવામાં આવે છે. એટલે એટલે ફોન કરવામાં આવે છે કે આ આવે તો ધક્કો નહીં ખાવું પડે અને તાત્કાલિક આનું સારવાર થઈ જાય.
મેડિસિન અને પીડિયાટ્રિક વિભાગમાં એક નોડલ ઓફિસર ફરજ પર મૂકવામાં આવે છે. Nodal officer blood bank, medicine વિભાગ અને પીડિયાટ્રિક વિભાગના સંકલનમાં રહે છે.
પછી આ જે વિભાગ છે, પેડિયાટ્રિક્સ વિભાગ હોય અથવા મેડિસિન વિભાગ હોય, આમાં એક નોડલ ઓફિસર નિમણૂક કરવામાં આવ્યું છે. આ નોડલ ઓફિસર એવી રીતે જોતા હોય, આ આનું બ્લડ બેંક સાથે, મેડિસિન વિભાગ સાથે અને પેડિયાટ્રિક વિભાગ સાથે આનું સંકલન રાખવાનું હોય કે આનું સમયથી બ્લડ મળે અને કોઈ પણ રિએક્શન આવે તો તાત્કાલિક જાણ થાય, આનું સારવાર કરી શકીએ. પછી એક એવી સમસ્યા થેલેસેમિયા દર્દીમાં આવતા હોય કે જ્યારે આપનું બ્લડ આપીએ તો કદાચ લોહીની માત્રા, આયરનનું માત્રા, આયરન ઓવરલોડ થાય. આ માટે જે આપનું જે દવા આપીએ છીએ જેની કહેવાય ચિલેટિંગ એજન્ટ, આ ચિલેટિંગ એજન્ટ પણ ઇન્જેક્શન રૂપે અથવા ટેબ્લેટ રૂપે આ સિવિલ હોસ્પિટલમાં ઉપલબ્ધ છે અને ટોટલ ફ્રી ઓફ કોસ્ટ આપના જે જ્યાંથી હોય, આપના ગાંધીનગરથી, જીએમએસસીએલથી અથવા અમુક અમુક સમય આપના લોકલ પરચેસથી પણ કોઈ પણ પરિસ્થિતિમાં જે થેલેસેમિયાનું દર્દી હોય આનું આનું ક્યારેય અસુવિધા નહીં થાય એવી રીતે આપને ખાસ ખ્યાલમાં રાખવામાં આવ્યું છે. ખાસ કરીને જ્યારે જનાના હોસ્પિટલનું માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું ત્યારે એક ફ્લોર ઉપર, એર્થ ફ્લોર જે છે, આનું આપનું થેલેસેમિયા વોર્ડ તરીકે, જેમાં જેમાં ચાલીસ બેડનું થેલેસેમિયા વોર્ડ છે, આમાં સ્પેશિયલ થેલેસેમિયા વોર્ડ રાખેલી છે, જેનું પેડિયાટ્રિક્સ ડિપાર્ટમેન્ટ, બાળકોના વિભાગનું અંડર આવે અને આ આ બધું આનું મોનિટરિંગ કરતા હોય. આમાં વ્યવસ્થા એવી રીતે રાખેલી છે કે થેલેસેમિયા વોર્ડમાં સારવારની સાથે સાથે જે બાળકો છે આ બાળકો રમે એટલે આ માટે અમુમન જે ટોય જે આપનું કહીએ કે આ બધું રાખેલી છે અને કોઈ પણ આનું અસુવિધા નહીં થાય આ માટે ખાસ ખાસ ખ્યાલ રાખવામાં આવ્યું છે. એટલે આપણે કહી શકીએ કે સિવિલ હોસ્પિટલ જે થેલેસેમિયા દર્દી છે આનો આ માટે વરદાન છે. અને અને મારા દ્વારા પણ, તબીબી અધિક્ષક શ્રી દ્વારા પણ દરેક પંદર દિવસે આનું સમીક્ષા બેઠક કરવામાં આવે છે. એટલે આમાં બ્લડ બેંક, પછી પેડિયાટ્રિક્સ ડિપાર્ટમેન્ટ, પછી મેડિસિન ડિપાર્ટમેન્ટ અને જે આપણું કન્સર્ન વિભાગ છે, આ બધાને બોલાવીને સમીક્ષા કરવામાં આવે છે અને ફીડબેક લેવામાં આવે છે કે થેલેસેમિયા દર્દીનું કોઈ કોઈ પણ મુશ્કેલી નહીં થાય આ માટે આપને સૂચના પણ આપવામાં આવે છે. અને ખાસ કરીને જે થેલેસેમિયાની એસોસિએશન છે, આ મારે ડાયરેક્ટ કોન્ટેક્ટમાં છે. આ મને દરેક અઠવાડિયા અથવા પંદર દિવસે મારાથી મળવા આવે છે અને કોઈ પણ પરિસ્થિતિ કદાચ ક્યારે દવા ખૂટી જાય અથવા કાંઈ તો તાત્કાલિક મને જાણ કરે અને હું એવી રીતે પ્રયાસ કરું છું કે તાત્કાલિક આનું પૂરતા થઈ જાય. અને ખરેખર આ તો કહી શકીએ કે આ સિવિલ હોસ્પિટલ થેલેસેમિયા દર્દી માટે વરદાનરૂપ છે.
સર, દર્દીઓને સર્ટિફિકેટ ખાસ કાપી આપવામાં આવતું હોય છે?
હા, અહીંયા છે છે જે જે થેલેસેમિયા દર્દી હોય આનું આનું સર્ટિફિકેટ પણ કાઢવામાં આવે છે અને જે આનું બહુ બહુ સરળતાથી, એટલે આમાં કંઈ મુશ્કેલી નહીં થાય, ધક્કા નહીં ખાવું પડે, એવી રીતે આપનું બધું વ્યવસ્થા કરવામાં આવ્યું છે.
હજારો થેલેસેમિયાગ્રસ્ત દર્દીઓના પરિવારો માટે સિવિલ હોસ્પિટલ નિરાધારનો આધાર છે. રાજકોટની પીડીયુ સિવિલ હોસ્પિટલ દર વર્ષે સાત હજારથી વધુ થેલેસેમિયાગ્રસ્ત દર્દીઓને વિનામૂલ્યે સારવાર પૂરી પાડવા દર્દીઓ માટે વરદાનરૂપ બની છે. પ્રતિપાલસિંહ ઝાલા, રાજકોટ મિરર.